નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ગાંધીધામમાં ભંગારવાડામાંથી આધુનિક હથિયારોના કાર્ટીજનો જથ્થો મળી આવતા પોલીસમાં દોડધામ. હેલો એસઓજી સાહેબ, મીઠી રોહરના ભંગારના વાડામાં મોટા પાયે આધુનિક હથિયારોના કાર્ટીજનો જથ્થો આવ્યો છે. જલ્દી તપાસ કરો, નહીતર માલ સગે વગે થઈ શકે છે. ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે પોતાની ટીમ સાથે રાત્રે 9 વાગ્યે રોડ પર પેટ્રોલિંગ કરી રહેલા પૂર્વ kutch એસઓજી પીઆઈ ધીરેન્દ્રસિંહ ઝાલાને બાતમી મળતા જ ચોંકી ઉઠ્યા. તુરંત જ તેમણે પંચોને એકઠા કરી જરૂરી કાયદેસર ઠરાવ તૈયાર કરી ને મીઠી રોહર ઓવરબ્રિજ નીચે આવેલા સાક્ષી ઇમ્પેક્સ નામના ભંગારવાડામાં તેમની ટીમ સાથે પહોંચી ગયા. ભંગારવાડામાં રવિરાય નામનો એક પરપ્રાંતીય મજૂર હાજર હતો. એસઓજીએ સ્ક્રેપની તપાસ કરતા મોટા પાયે AK-47 અને AK-56 સહિતની વિવિધ આધુનિક બંદૂકો, મશીનગનમાં વપરાતા કારતૂસો અને ખોખાનો જથ્થો મળ્યો. તમામ કારતૂસો ફૂટેલા હતા અને ખોખા ખાલી હોય સૌને હાશ થઈ. પીઆઈ ડી ડી ઝાલાએ જણાવ્યું કે પાંચેક દિવસ અગાઉ યમનથી 7-8 કન્ટેનરમાં લોખંડનો સ્ક્રેપ ઇમ્પોર્ટ થયો હતો, જે પૈકી અમુક કન્ટેનરમાં આવેલા 2 ટન લોખંડના સ્ક્રેપમાં ફૂટેલા કાર્ટીજ મળી આવ્યા છે. હાલ તુરંત પોલીસે સ્ક્રેપનો જથ્થો સીઝ કર્યો છે. ઉલ્લેખનીય છે કે યમનમાં 2014થી હુથી બળવાખોરોએ સુન્ની સરકાર સામે હિંસક ગૃહ યુદ્ધ છેડ્યું છે. પોલીસ માની રહી છે કે આ ખાલી ખોખા અને કાર્ટીજ ગૃહયુદ્ધ દરમિયાન વપરાતા શસ્ત્રોના છે. ઉલ્લેખનીય છે કે 2 દાયકા અગાઉ કંડલા પોર્ટ પર યુદ્ધગ્રસ્ત દેશોમાંથી આયાત થયેલા સ્ક્રેપમાંથી મોટા પાયે વિસ્ફોટ, મોર્ટાર સેલ્સ અને ગ્રેનેડ સહિતની ઘાતક સામગ્રીનો જથ્થો મળ્યો હતો, જેને આર્મીના નિષ્ણાંતોની મદદથી ડિફ્યુઝ કરાયો હતો.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.